મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જયરાજભાઈને ફૂલ જવાબદારી સાથે અને એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે. આગળ તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગુસન, જેના ઓનર છે જયરાજભાઈ. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર અગિયાર બારના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, બે હજાર અગિયારનો બારમો મહિનો. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં, વન ઓનર જોવા મળશે. એક હાથે ચાલેલું, ફૂલ સાચવેલું અને ટ્રેક્ટર માત્ર ને માત્ર પંચાવનસો કલાક ચાલેલું genuine tractor. Gear, hydraulic, engine બધું કમ્પ્લીટ જોવા મળશે. કંપની ફિટિંગ, કંપની કલર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી અને પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, ફૂલ જવાબદારી. કિંમત ત્રણ લાખ અને પંદર હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.